ગુજરાત એસટી માન્ય ત્રણેય યુનિયન સંકલન સમિતિ દ્વારા મેનેજમેન્ટ અને રાજ્ય સરકારની રજૂઆત. મધ્યસ્થ કચેરી રાણીપ ખાતે એસટી સંકલન સમિતિ દ્વારા મેનેજમેન્ટ અને રાજ્ય સરકાર શ્રીને લાંબા સમયથી રાજ્ય સરકાર સાથે એક વર્ષ કરતાં વધારે સમય થયો હોવા છતાં અમલ ન થતા થયેલ સમાધાન મુજબ તાત્કાલિક અમલ કરવા રજૂઆત. બ્યુરો રિપોર્ટ, વિજયસિંહ સોઢા, કઠલાલ.
થાય અને સારું નિરાકરણ આવે એવી હું એક સંકલન સમિતિના સભ્ય તરીકે હું એવી અપેક્ષા રાખું છું. કોઈ પણ બાબતમાં વાટાઘાટથી વધારે સારું રહેશે, વાટાઘાટથી પ્રશ્ન ઉકેલાશે, પણ જે આજે જે માહોલ ઊભો થયો છે એ માહોલ શાંતિથી સર્વને વંદન કરતા રહીએ, કોઈ પણ જાતનો વાદ વિવાદ ન થાય અને ખોટું કોઈ ઉતાવળું પગલું ન લેવાય એવી પણ ખાસ આ તકે હું આપને વિનંતી કરું છું. અને જે કંઈ નિરાકરણ આવશે, નિરાકરણ એટલે કોઈ કોઈ વાતચીત જે થશે એ અહીંયા આવી તમારી પાસે રજૂ કરી અને જો યોગ્ય જે લાગશે એ જ પછી અમે ત્યાં હા અથવા ના કહેશું, એટલું હું તમને વચન આપું છું.
વારંવાર આ સંકલન સમિતિ દ્વારા અને તમામ હોદ્દેદારો અને તમારા બધાની રજૂઆતો જે છે એના આધારે આ બેઠેલા વહીવટદારોને કરવામાં આવી છે અને એની માગણીઓની રજૂઆતોનો લેખિતમાં પણ આપણે સરકારશ્રીમાં પત્રો દ્વારા વારંવાર જાણ કરી છે. આજ દિન સુધી જેમ ભાઈએ કહ્યું એમ કેટલાકમાં લેખિત સમાધાન થઈ ગયું છે, કેટલાકની અંદર ચર્ચાઓ પણ થઈ ગઈ છે, પરંતુ એનું પરિણામ કશું મળતું નથી. એટલે એના માટે આજે વારંવાર આપણી રજૂઆતોને ધ્યાને નહીં લેતા ફક્ત એ સમજ્યા કે આ લોકો કાગળો લખી અને બેસી જાય છે, એ એમનું એક મનમાં જે વિચાર હતો એનો આજે ભ્રમિત આપણે એમને ખુલ્લું પાડી અને એમને સમજાવવાનું છે કે ભાઈ અમે બધું જ કરી શકીએ એમ છીએ, પરંતુ આ નિગમના હિતમાં, આ ગુજરાતની પ્રજાના હિતમાં અને કર્મચારીના હિતમાં અમે કાંઈ પણ કરતા નથી, એ પણ તમે સૌ જાણો છો. પણ અમને કોઈ પણ કાર્ય એવું ન કરાવો કે જેથી અમારી નિગમની કે આ મુસાફર જનતાની જે સવલતો છે એમાં કોઈ ઉણપ આવે. અહીંયા કેટલાક બેઠેલા અધિકારીઓ પણ બહારથી આવતા અધિકારીઓને બધી ખબર હોતી નથી કે નિયમ શું છે, શું કાર્યવાહી થઈ શકે, સેટલમેન્ટ શું છે. હજુ તો અહીંયા બેઠેલા કેટલાક નવા આવેલા અધિકારીઓને આ સેટલમેન્ટ એટલે શું એ ખબર નથી, અને સેટલમેન્ટની આજે એમને ખબર પાડવાની છે કે આ સેટલમેન્ટ છે એ પવિત્ર કરાર છે અને કરારનો અમલ થવો જોઈએ. અને આ સેટલમેન્ટ એ ફક્ત નાનું સૂનું નથી હોતું, એ સરકાર, નિગમ અને કર્મચારી સંગઠનો સાથે થયેલી એક દસ્તાવેજ છે અને જો એનો પણ ભંગ થાય એમાં ફોજદારી કેસ પણ થાય છે. અગાઉ જ્યારે ડીએની અંદર વાત કરવામાં આવી હતી ત્યારે આપણે એના માટે ફોજદારી કેસ દાખલ થાય એવી રજૂઆત પણ ત્યાં ગુજરાતના શ્રમ ભવનને અને શ્રમ મંત્રાલયને કરી હતી અને એના ભાગરૂપે આ નિગમને નોટિસ પણ આપવામાં આવી. એટલે આજે આપણે આ જે કંઈ બાબત છે એ શાંતિપૂર્ણ રીતે એમને સમજાવવાની છે, એમની સાથે ચર્ચા આપણે કરવાના છીએ. આપણને પણ ખાતરી છે કે આપણા જે બધા પ્રશ્નો છે વ્યાજબી છે અને વ્યાજબી પ્રશ્નોની અંદર તાત્કાલિક નિરાકરણ આવે. નજીકમાં મોટા તહેવારો પણ આવી રહ્યા છે અને એ તહેવારોની અંદર આપણે પણ જાણીએ છીએ કે આપણા ભગવાન મુસાફરો મુસીબતમાં ના મુકાય. આ નિગમની જે કંઈ આવકો થવાની છે એ આ મોટા તહેવારોને કારણે થવાની છે અને એ એ આવકને પણ કોઈ નુકસાન ન થાય. આ જે નિગમ છે એ આપણી પોતાની માલિકીનું. આપણે આવતા તમામ નિગમના એમડી શ્રીઓને અમે પહેલા પ્રથમ એમ જ કહીએ છીએ કે સાહેબ, આ નિગમને પ્રથમ અમે પ્રાધાન્ય આપીએ છીએ, બીજા નંબરમાં અમે કર્મચારીઓને આપીએ છીએ અને ત્રીજા નંબરમાં અમે સંગઠનને યુનિયનોના સંગઠનને આપીએ. એટલે આ નિગમ એ અમારી માતા છે, અમારા કુટુંબને પોષનારી છે, અમારા બાળકોનું ભવિષ્ય છે અને જો એને પણ જો કોઈ ચેલેન્જ કરતું હશે તો આ તમને સંકલન સમિતિ ક્યારે હરગીઝ ચલાવી લેશે નહીં. એની પણ આ સંગઠનમાં બેઠેલા જે નેતાઓ દ્વારા જે રજૂઆત થાય છે એને પૂરેપૂરું ધ્યાન આપે. અને ફરી એક વખત કહું કે અત્યારે આ નિગમની અંદર મધ્યસ્થ કચેરીમાં બેઠેલા કેટલાક અધિકારીઓ ખોટું ઇન્ટરપ્રિટેશન કરી, ખોટી એની એની વાતો રજૂ કરી અને નાના નાના પ્રશ્નોને મોટી વાચા આપી લાંબા સુધી પ્રશ્નો આપણા નિરાકરણ ના આવે એવી રજૂઆતો બહારથી આવતા આપણા અધિકારીઓ શ્રીઓને કરે છે. તો પહેલા એનો પૂર્ણ અભ્યાસ કરે અને ત્યારબાદ કહે. અને ન છૂટકે જો જરૂર પડશે તો એવા અધિકારીઓને પણ અમારે ખુલ્લા પાડવાની જરૂર પડશે, કારણ કે કામદારોની વિરુદ્ધમાં હશે એ કામદારોના અધિકારીઓને કોઈ સંજોગોમાં અમે ચલાવી લેવા માંગતા નથી. તો એ આ તબક્કે આપણે એમને ધ્યાન દોરવાના છીએ. બહુ નહીં કહેતા, અત્યારે બાકીના બે આપણા સંગઠનો કહેશે. આપણે જેમ કહ્યું એમ અમે રજૂઆત કરવા જઈએ છીએ, આપણે એમની રજૂઆતો કરીશું અને એની જે કંઈ બાબત હશે એ રજૂઆત તમને પણ કરીશું અને તમને કર્યા બાદ જ આગળના કદાચ જો પ્રશ્નો ન પતે તો શું કરવું એ તમારી બધાની જે રજૂઆત હશે એ આધારે જ આ સંકલન સમિતિ કાર્યવાહી કરશે.
જે અમારા પ્રાણ પ્રશ્નો કહી શકાય, નાના કર્મચારીઓના, પાર્ટ ટાઈમ કર્મચારીઓના પ્રશ્નો છે, એને કાયમી કરવાનો પ્રશ્ન તો એ સાઈડમાં રહ્યો. કાયમી કરવાનો પ્રશ્ન તો મેનેજમેન્ટ અને સરકાર નથી સ્વીકારતી, પરંતુ એવા નાના કર્મચારીઓ છે કે જેને એક જ કલાકનું કામ મળે છે. એક કલાક એટલે સો કે સવા સો રૂપિયા એક દિવસના મળે અને મહિને ત્રણ હજાર રૂપિયા કે સાડા ત્રણ હજાર રૂપિયા પગાર માટે એ ઘરથી કેટલા કિલોમીટર દૂર સુધી ફરજ બજાવવા આવે, આખો દિવસ એનો બગડે. એટલે અમે એવી રજૂઆત કરી છે કે કમસે કમ એના કામના કલાકો વધારી દો, તમે એમની પાસેથી કામ નિરાકરણ કરવામાં આવે. એટલે એના માટે થઈ અને અમે આજે અમે અમારા પ્રમુખ મહામંત્રીઓ સહિતના પદાધિકારીઓ અગ્રે એમપી સાહેબને મળી અને અમારી લાગણી એમને રજૂ કરવાના છીએ કે અમારા બાકી પ્રશ્નો છે વ્યાજબી છે, એનું તાત્કાલિક નિરાકરણ લાવો. અગાઉ એક વર્ષ પહેલાં સરકાર સાથે અને મેનેજમેન્ટ સાથે સમાધાન થયેલું છે, એ સમાધાન થયેલા મુદ્દાઓ પણ હજુ પડતર છે, એનું પણ નિરાકરણ થયું એક વર્ષ પછી પણ. વારંવાર દર વર્ષે જે રાજ્ય સરકારના ધોરણે અમારી સેટલમેન્ટની જોગવાઈ છે કે રાજ્ય સરકાર મોંઘવારી વધારો જાહેર કરે એટલે એસટીના દરેક કર્મચારીઓને મળવો જોઈએ, પણ પરંતુ અમારા માટે દુર્ભાગ્યપૂર્ણ બાબત છે કે દરેક વખતે અમને છ મહિના કે એક વર્ષ ટટળાવીને અનેક રજૂઆતો કરીને આંદોલનની ધમકીઓ આપ્યા પછી અથવા તો આંદોલન કર્યા પછી જ અમને મોંઘવારીનો વધારો અમારા કર્મચારીઓને મળે છે. તો અમારી આ તકે રાજ્ય સરકાર અને મેનેજમેન્ટને નમ્ર વિનંતી છે કે અમારી જે વ્યાજબી માગણીઓ છે સમાધાન.